જય માતાજી મિત્રો, આજે આપણે જઈ રહ્યા છીએ સ્વામીનારાયણ સંસ્થા દ્વારા આયોજન કરવામાં આવેલું છે સાંસ્કૃતિક દર્શન. સાંસ્કૃતિક દર્શન અંજારમાં આવેલું છે, માનવ સર્કલની આગળ અને પુલિયા વચ્ચે, જ્યાં કથા આયોજન કરવામાં છે. તે બદલ સ્વામીનારાયણ સંસ્થા દ્વારા આયોજન કરવામાં આવેલું છે. તે ખૂબ જ સારું છે. સાંજનો ટાઈમ છે, ખૂબ જ મજા આવે છે. લાઇટિંગ બાઇટિંગ બહુ સારી છે ત્યાં કણે આપણે જોઈ શકીએ છીએ. ચલો, સાંજના સમયે અહીંયા વિશાળ સંખ્યામાં માણસો જોવા માટે આવે છે. પ્રથમ સ્વામિનારાયણના હિંડોળા સ્વરૂપ અહીંયા ગોઠવવામાં આવ્યા છે. તમે જોઈ શકો છો મિત્રો, બે ત્રણ પ્રકારના અલગ અલગ રીતે છે સ્વામિનારાયણના હિંડોળા. ત્યારબાદ સ્વામિનારાયણ મહાદેવની શિવલિંગની પૂજા કરી રહ્યા છે એવું વર્ણન કરવામાં આવે છે. અને મધ્યના ભાગમાં અહીંયા સ્વામિનારાયણ વૃક્ષ નીચે સૌ લોકોને સમજાવે છે, પાઠ ભણાવે છે. અહીંયા સારી સંખ્યામાં લોકો અહીંયા જોવા આવે છે સાંજના સમયે. ત્યારબાદ સ્વામિનારાયણ ઘોડા ઉપર સવારી કરે છે તેનું વર્ણન કરવામાં આવે છે. અને એની બાજુમાં સ્વામિનારાયણ ઝૂંપડીની અંદર જૂના જમાનાના રીતે તે ભોજન કરી રહ્યા છે તેવું દ્રશ્ય દેખાય છે આપને. ખૂબ જ સરસ છે અહીંયા, ખૂબ જ સારું આયોજન કરેલ છે અહીંયા સ્વામિનારાયણ સંસ્થા દ્વારા. ત્યારબાદ જૂના જમાનાના રીતે એ લોકો જે વસવાટ કરતા અને જે સાધનો, વાસણો જે જૂના જમાનાના રીતે કરતા, છાશ જે રીતે જૂના કરતા, હાંડવા, માટલો જે જૂના જૂના જે લોકો યુઝ કરતા તેવું અહીંયા રાખવામાં આવ્યું છે, જેથી લોકોને સરળ રીતે જોઈ શકે. અને મિત્રો, તમે જોઈ શકો છો અહીંયા એક નવી પ્રકારની અલગ રીતે વિડીયો ઉતારે છે. તેની ટિકિટ માત્ર વીસ રૂપિયા છે. વીસ રૂપિયા ટિકિટ હોવાથી અહીંયા વધારે સંખ્યામાં લોકો વિડીયો ઉતારવા આવે છે. બહુ મજા આવે છે. મેં પણ વિડીયો ટ્રાય કરવા માટે વિડીયો ઉતાર્યો. વીસ રૂપિયા માત્ર આસાનીથી બધા લોકો કરી શકે છે વિડીયો ઉતારવા માટે, યાદગારી રહી શકે કે ત્યાં આવું હતું. બહુ સરસ છે મિત્રો. દસથી પંદર સેકન્ડ આ લોકો વિડીયો ગોલ ગોલ ફરાવે છે અને દસથી પંદર સેકન્ડના વીસ રૂપિયા આ લોકો વ્યાજબી ભાવ કહેવાય વીસ રૂપિયા. ત્યારબાદ મિત્રો અમે આગળ જતા ત્યાં ઘોડા સવારી અને જૂના જમાનાના લોકો જે રીતે વસવાટ કરતા એ રીતે અહીંયા વર્ણન કરવામાં આવ્યું છે. અને અહીંયા કણે બહુ સરસ રીતે અહીંયા સ્વામિનારાયણની સીટું ટેબલ રીતે ગોઠવવામાં આવ્યા છે. ખૂબ જ સરસ લાગે છે. અહીંયા ફોટા પણ બહુ સારા આવે છે. નીલકંઠ આઈસ્ક્રીમ છે અહીંયા કણે, ખાવાની મજા આવે છે મિત્રો.
જોઈ શકો છો, આ લોકો ફેમિલી સાથે છે. હું ને મારા મમ્મી હવે આગલા સ્ટેચે આવ્યા છીએ. ત્યાં કૃષ્ણ ભગવાનની મૂર્તિ છે અને સરસ રીતે અહીંયા ફૂલડા અને લાઇટિંગ છે. અને મિત્ર, અહીંયા ખૂબ જ સરસ રીતે લાઇટિંગ છે, એના લીધે સૌ લોકોને મનોરંજન થાય છે અને નાના નાના લોકો ખૂબ જ સારી રીતે એન્જોય કરે છે. અહીંયા આગળ તે લોકોને મજા પડી ગઈ છે. તમે જોઈ શકો છો, પ્રથમ કૃષ્ણ ભગવાન અહીંયા આગળ માખણ ખાય છે અને આજુબાજુ ગાયો જંગલમાં રહે છે અને તેની બાજુમાં રાધા કૃષ્ણ હિંચકો ખાય છે તેવું દેખાય છે. અહીંયા ચિત્ર દ્વારા વર્ણન કરવામાં આવ્યું છે. જોઈ શકો છો મિત્ર, અહીંયા ખૂબ જ સરસ રીતે અહીંયા આગળ ફૂલડા દ્વારા રાધા કૃષ્ણ અને ગોપાલ ગોવાળીઓ કાનુડો અહીંયા ગોઠવવામાં આવ્યું છે. ત્યારબાદ મિત્રો, અહીંયા આગળ બળદ ગાડું છે, બળદને જોડેલ છે ગાડા સાથે. ત્યારબાદ અહીંયા ગાય ખેતી અભિયાન છે. તમે જોઈ શકો છો મિત્રો, અહીંયા વ્હાઈટ બળદ અને સરસ તંદુરસ્ત છે, તે ગાડા સાથે જોડેલ છે. તમે જોઈ શકો છો, અહીંયા મોટું બળદ છે, બેલ, તમે જોઈ શકો છો. સરસ રીતે અહીંયા વ્હાઈટ અક્ષરમાં લખેલું છે ગાય અભિયાન. ત્યારબાદ અહીંયા આપણે રાઈટ સાઈડમાં બળદ જોડેલા છે અને તેની બાજુમાં અહીંયા ઝૂંપડી સરસ રીતે અહીંયા છે અને એક મોટી ઉંમરના દાદા તે પાઠ વાંચી રહ્યા છે. તે ખૂબ જ સરસ જોવાલાયક છે.
હોય.
જોઈ શકો છો.
વૈજ્ઞાનિકોએ મારા ઉપર અખતરા કરી કરીને મને એટલી પીખી નાખી છે કે મારું લોહી પણ ઝેર થઈ ગયું છે. તારા શરીરમાંથી નીકળતી કે અમારો એટલે કે જર્સી ગાયનો વિનાશ કરી નાખો. અમારે લીધે ઘણાયના ઘર ચાલે છે એ વાત સાચી, પણ મનુષ્યના સ્વાર્થને કારણે અમારું આ લાચારીથી ભરેલું બંધિયાર ગુલામ જીવન અમને પણ પસંદ નથી. પણ કરીએ શું? હા, દરેક મનુષ્ય એટલી બધી પેદાશ વધારો કે અમારી એટલે જર્સી પશુની તમને જરૂર જ ન પડે. આમેય અમે વિદેશી છીએ, જેમ અંગ્રેજોને તમે તમારા ભારતમાંથી તગેડીને ગુલામીમાંથી મુક્ત થયા, એમ તમે પણ તમારા સ્વાર્થને કારણે સ્વીકારેલા મારી ગુલામીમાંથી આજે મુક્ત થઈ શકો છો.
ત્યારબાદ મિત્રો, અમે અહીંયા પાછલા ગેટથી અમે બહાર નીકળી છીએ અને આખો હોલ ખાલી થઈ ગયો છે. તમે જોઈ શકો છો, અહીંયા કણે ગાયને ઘાસ ઉગાડવામાં આવ્યું છે. તે ઘાસ ખાઈને એનું પોષણ પાડવા માટે. જોઈ શકો છો મિત્રો, ગાય અને નનકી નનકી બદુડી છે અહીંયા ને એક બળદ છે અહીંયા અને તેની બાજુમાં એક ગાડું જોડવામાં આવ્યું છે. જોઈ શકો છો મિત્રો.
ત્યારબાદ મિત્રો બહાર નીકળતા તમે જોઈ શકો છો અહીંયા લાઇટિંગ દ્વારા વૃક્ષો, ઝાડ જેમ કે નારિયેલ છે અને એનિમલ પ્રકારમાં હાથી છે, ઘોડા છે, જે લાઇટિંગ દ્વારા સરસ દેખાય છે. અહીંયા આગળ બધા લોકો ફોટો પડાવે છે અને ફોટા સારા આવે છે, એટલે અહીંયા નાનકા છોકરાને પણ બહુ મજા પડી ગઈ છે. અહીંયા નાના નાના બાળકોને જોઈ શકો છો તમે. અહીંયા હરણ છે, તેની બાજુમાં પીળો યલો ટાઈપમાં હાથી છે, એની બાજુમાં હિરણ છે, તમે જોઈ શકો છો. ખૂબ જ સારું છે અહીંયા આગળ. અહીંયા ટાઈગર છે, તમે જોઈ શકો છો રેડ પ્રકારમાં. અહીંયા સૌ લોકો ફોટા પડાવે છે, બહુ સારા આવે છે ફોટા અહીંયા આગળ. અને આ પણ એક સેલ્ફી સ્ટિક દ્વારા અહીંયા પણ એ રીતના છે ગોલ ગોલ વિડીયો આપણે આગળ ઉતરે જોયો તો એ પ્રમાણે જ છે અહીંયા આગળ.
का परकोटा है। कमल की आकृति के समान रास खेला करते हैं। यहीं एक सुंदर रास मंडप भी है। इस रास मंडप पर बैठकर इस पर्वत के तल में बसा है ये वन वृंदावन, श्री कृष्ण की दिव्य अलौकिक लीलाओं का स्थल। वृंदावन से हम परिचित तो है, पर इसका एहसास कैसा है, आइए देखते हैं। मनोहर वातावरण जहां श्री कृष्ण और राधा एक दूसरे में मग्न है, जहां राधा रानी अपने भक्तों की हमेशा रक्षा करती है, जहां आते ही भाव अपने आप प्रफुल्लित होने लगता है, मंत्रमुग्ध चित्रलिखित सी अवस्था हो जाती है। इस वन के बीच बसा है अतुलनीय गोलोक धाम, जिसके मध्य में विशाल चौक है। यह श्री कृष्ण का नित्य धाम है। उसके साथ प्रमुख द्वार है, जिसके आसपास पानी के किले हैं। चौतरफा शतशृंग पर्वत की विशाल परिसीमा है। यहाँ पारिजात, कल्पवृक्ष आदि दिव्य वृक्ष हैं। अनेक रत्नमणि से सज्जित महल भी हैं। गोलोक के मध्य में स्थित है मंदिर अक्षरधाम। आइए गोलोक धाम से होते हुए अक्षरधाम की ओर बढ़ते हैं। उपनिषद अक्षरधाम का वर्णन करते हुए कहते हैं कि वह अनंत अतः अनिर्धारित, स्वयं प्रज्वलित और शाश्वत है। इस धाम की सुंदरता का वर्णन शब्दों में करना नामुमकिन है। मनमोहक, मंत्रमुग्ध कर देने वाले इस मंदिर में आते ही आत्माएं अपनी सारी परेशानियों, सारी चिंताओं, सारी उलझनों से मुक्त हो जाती हैं और हरि की धुन में खो जाती हैं।
यहाँ के सघन कुंजों में भांति भांति के पुष्पों से शोभित लता तथा ऊंचे ऊंचे घने वृक्ष मन में उल्लास भरते हैं। उस धाम के मध्य में दिव्य सिंहासन है। उस तेजोमय सिंहासन पर करोड़ों सूर्यों के प्रकाश के समान
ત્યારબાદ મિત્રો આપણે બહારની સાઈડ આવ્યા, ત્યાં નાસ્તા પાણીનો વ્યવસ્થા કરવામાં આવી છે. તમે જોઈ શકો છો આપણી ઈચ્છા થઈ ગઈ છે આ પટેટો સ્લાઇડ ખાવાની, તો આપણે પણ કહી દીધું કે કાકા અમારા માટે એક બનાવી દો તમે. કાકા ખૂબ જ સરસ રીતે આપણે છાલ કાઢીને પટેટો સ્લાઇડર આપણે બનાવી દે છે. જોઈ શકો છો કાકાની કળા તમે.
लोक से ऊपर स्वर्गलोक है, जो वैदिक देवता जैसे कि इंद्रदेव, अग्निदेव, वायुदेव, वरुण देव, चंद्रदेव, सूर्यदेव आदि का निवास स्थान है।
મસાલો નાખે છે કાકા,
स्वर्गलोक से ऊपर
અંદર નાખી દીધી છે કાકાએ તેલમાં તરવા માટે.
लोक को ज्ञान और तप की उच्चतम चोटी पर पहुंचाने वाले ऋषि मुनियों का स्थान माना जाता है।
હવે તરાઈ ગઈ છે, કાકા ધીમે ધીમે આપણી બહાર કાઢી રહે છે. કમ્પ્લીટ થઈ ગયું છે આપણો ઓર્ડર. કાકા બહાર કાઢે છે અને મસાલો નાખી દેશે. આપણે જોઈએ કાકા નાનકા છોકરાને સમજાવી રહ્યા છે કે અહીંયા તેલ ઉડે છે, થોડોક આગો રહ્યો. જોઈ શકો છો મિત્રો, આપણો ઓર્ડર તૈયાર થઈ ગયો છે. કાકા આપણા માટે તૈયાર કરી રહ્યા છે મસાલો નાખીને. મસાલો નાખશે અને ચીઝ નાખશે કાકા. ખૂબ જ મસ્ત લાગે છે,
मुक्त होकर
આપણું ફેવરેટ છે. ચલો હવે કાકા ચીઝ નાખી દઈએ આપણે જલ્દીથી. ચલો અને ચાખીએ કાકાએ કેવું બનાવ્યું છે. આપણે ચાખીને આપણે કહીએ કાકાએ કેવું બનાવ્યું છે પટેટો સ્લાઇડર.
सौ करोड़ योजन विस्तार वाला और सौ करोड़ योजन ऊंचाई वाला शिखर का
ચલો મિત્રો આપણે આગળ જઈએ સાઈડમાં, હું ને મમ્મી.
जाते हैं।
ચલો મિત્રો હવે આપણે ચાખી લઈએ કાકાએ કેવું બનાવ્યું છે. જોઈ શકો છો મિત્રો, અહીંયા ત્રણ ચાર સ્ટોલ છે અહીંયા આગળ આઈસ્ક્રીમના, દહીંવડા અને દહીંપુરી. ત્યારબાદ મિત્રો અહીંયા ટ્રેન છે, બહુ સરસ છે ટ્રેન અહીંયા આગળ. તેની લાઇટિંગ ખૂબ સરસ પ્રકારની છે અહીંયા. જોઈ શકો છો મિત્રો, અહીંયા ટ્રેન છે ફર્સ્ટ અને તેના ચાર ડબ્બા છે. લાઇટિંગ ખૂબ સારી છે અહીંયા, જોઈ શકો છો.
મજા આવે છે મિત્રો અહીંયા. તમે પણ એકવાર અહીંયા આવો અને વિઝિટ કરો. હોટલ માનવ સ્ક્વેરની બાજુમાં અને રાજેશ્વરી શોરૂમ ને પુલિયાની એક્ઝેક્ટ સામેના ભાગમાં છે અહીંયા. તમે મિત્રો આવો એકવાર જુઓ, મજા આવશે. સાંજના સમયે આવજો, રાત્રિના ભાગમાં ખૂબ જ મજા આવશે. અહીંયા પબ્લિક પણ બહુ સારી હોય છે. ત્યારબાદ સૌપ્રથમ અહીંયા મોટી હોડી છે. અહીંયા હોડીમાં મિત્રો ખૂબ જ બીક લાગે છે અમુક લોકોને, પણ ખરેખર બહુ મજા આવે છે. ત્યારબાદ ઊભો રાજ છે અને એક ચકડોળ છે અને નાનકા છોકરા માટેનું ઘણી ઘણી અલગ અલગ પ્રકારની વેરાયટીઓ છે અને ટ્રેન પણ છે. ત્યારબાદ મિત્રો અહીંયા એડવેન્ચર રૂપ છે. અહીંયા આગળ તેની ટિકિટ માત્ર સિત્તેર એંસી રૂપિયા અરાઉન્ડ છે. નાનકા છોકરાને ખૂબ મજા આવી જાય છે. એકવાર તમે પણ ટ્રાય કરજો મિત્રો, મજા આવશે. જોઈ શકો છો નાનકા છોકરા પણ છે અને સેફટી સાથે છે, એટલે કોઈ બીકનું જેવું છે નહીં. હવે મિત્રો ઊભા રાજમાં હું ને મમ્મી બેઠા છીએ, ખૂબ જ મજા આવે છે. હું ને મમ્મી મજા લઈએ છીએ ઊભા રાજની. ઉપરથી ખૂબ જ સરસ દેખાય છે અંજાર. જોઈ શકો છો મિત્રો તમે, ઊભા રાજમાં ખરેખર બહુ મજા આવે છે અને ઉપરથી બધું દેખાય છે આખા દ્રશ્ય અંજારનું.